નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. રાઠોડ આપનું સ્વાગત કરું છું. આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી અંતર્ગત આજે આપણે જોડણી સાથે જોડાયેલો વધુ એક મુદ્દો જોઈશું. જોઈએ અહીંયા શિખામણ કે શિખામણ, આ બેમાંથી કયા શબ્દની જોડણી સાચી છે અને ભિખારણ અને નિસરણી આ જોડણી કેમ ખોટી છે એ વાત તમે જો આજનો વિડીયો ધ્યાનથી જોશો તો તમને જાતે સમજાઈ જશે. જોઈએ વિગતો. હા, ચાર કે તેથી વધુ અક્ષરવાળા શબ્દોમાં શરૂઆતમાં હ્રસ્વ ઈ આવે છે. આ એક સામાન્ય નિયમ છે, એ તમે યાદ રાખો કે ચાર કે વધુ અક્ષરનો શબ્દ હોય તો શરૂઆતમાં શું આવશે? હ્રસ્વ ઈ આવશે. એટલે આ બાબત છે ધ્યાનમાં રાખો. અહીંયા મેં ઢગલાબંધ શબ્દો મૂક્યા છે. શબ્દો વધારે એટલા માટે મૂક્યા છે કારણ કે આમાંથી કેટલાક શબ્દો પરીક્ષામાં પૂછાય છે. આપણે જે શબ્દ જોયો હતો નિસરણી, તો આ હ્રસ્વ ઈ છે. ખિસકોલી, રાઈટ, વિકરાળ, નિમણૂક, આ ધ્યાનમાં રાખો, એ પણ પરીક્ષામાં વારંવાર પૂછાય છે. પિચકારી, હા, કીકિયારી પરીક્ષા માટે આઈએમપી છે. હિસાબનીસ, પીપરમીટ, બિરાજમાન, ચિનગારી, સિલસિલો, શિરસ્તેદાર, કિફાયતી, રીસામણી, હિજરત, શિખામણ, જે આપણે ટાઇટલ પેજ ઉપર મૂક્યો હતો. એટલે કે આ ઘણા બધા શબ્દો, લિખિતંગ, ભિખારણ, જે ટાઇટલ પેજ ઉપર મૂક્યો હતો શરૂઆતમાં છે એટલા માટે, મિલકત, વિખવાદ, જીમખાના, બિયારણ, વિજોગણ, આવા ઢગલાબંધ શબ્દ છે. તમારે યાદ એ રાખવાનું છે કે ચાર કે ચારથી વધુ અક્ષરના હોય તો શરૂઆતમાં હ્રસ્વ ઈ આવશે. જોઈએ બીજી વિગતો. હા, આમાં ચારેક ત્રણેક શબ્દો અપવાદરૂપ છે, તે છે કીડિયારું, ધ્યાનમાં રાખો, પરીક્ષામાં પૂછાય છે, લીલોતરી અને જીરાસલ, રાઈટ. આ ઉપરાંત બીજી સ્પષ્ટતા છે એ પણ સમજી લો કે સામાસિક શબ્દો હોય, સામાસિક એટલે કે જેમાં સમાસ બનેલો હોય તો જોડણી મૂળ શબ્દ પ્રમાણે રહે. બે એવા શબ્દો છે અહીંયા, બીજવર અને જીવનસાથી. તો અહીંયા બીજ અને વર એ બે ભેગા મળીને સમાસ બન્યો છે, એટલે આ સમાસ છે એટલે મૂળ જોડણી પ્રમાણે આવે. જીવનસાથી, તો અહીંયા જીવન અને સાથી બે ભેગા થવાથી સમાસ બને છે. જીવન સાધના, તેમાં જી પણ દીર્ઘ આવશે. જીવા દોરી, તેમાં પણ દીર્ઘ આવશે, કારણ કે સમાસ છે. અને બીજી બાબત કઈ ધ્યાનમાં રાખવાની છે કે જો દ્વિરુક્ત શબ્દ હોય, દ્વિરુક્ત એટલે શબ્દ રિપીટ થતો હોય, દાખલા તરીકે ચીસા ચીસ, ખીચો ખીચ, તો અહીંયા શબ્દ એ રિપીટ થાય છે. ભીડા ભીડ, તો એમાં પણ દીર્ઘ આવશે. પણ એનું કારણ એ છે કે શબ્દ એ દ્વિરુક્ત છે, બે શબ્દોનો ત્યાં મીન્સ કે રિપીટ થાય છે એટલા માટે. મિત્રો, ગુજરાતી અને અંગ્રેજી અંગેની બેચ અકાદમીમાં વર્ષ દરમિયાન સતત ચાલુ હોય છે, જેમાં વિદ્યાર્થીઓ વ્યાકરણની તૈયારી તેમજ GPSC વર્ણનાત્મકની તૈયારી માટે વિદ્યાર્થીઓ આવે છે. આપ પણ અકાદમીમાં એ અંગે ઇન્ક્વાયરી કરી શકો છો. ગુજરાતી અંગેના અમારા આ ત્રણ પુસ્તકો ખૂબ ઉપયોગી છે. ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ, વ્યાકરણ પરિચય. ગુજરાતમાં લેવાતી કોઈપણ પરીક્ષામાં જો વ્યાકરણ અભ્યાસક્રમમાં હોય તો આ બંને પુસ્તકો તમને ખૂબ ઉપયોગી છે. આ ઉપરાંત gujarati vyakaran MCQ નામનું પણ અમારું આ પુસ્તક છે, જે અકાદમી ઉપર ઉપલબ્ધ છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, 3-4 જેટલા ફ્રી વીડિયો, વિશિષ્ટ દિવસ હોય તો દિવસ અને ક્વિઝ મૂકવામાં આવે છે. આ ટેલિગ્રામ ચેનલમાંથી કરંટ અફેર્સને લગતા પૂછાયેલા પ્રશ્નોની વિગત અમે અહીંયા મૂકી છે, આપ એ જોઈ શકો છો. આ ઉપરાંત અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, કે જેમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ ટેલિગ્રામ ચેનલોમાં જોડાયા ન હોય તો જોડાઈ જશો. વધુમાં અમે અમારી પોસ્ટ ઇન્સ્ટાગ્રામ પર પણ શેર કરીએ છીએ, તો તમે અમને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં જોડાયા ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.